અયોધ્યામાં આગામી 22મી જાન્યુઆરીના રોજ યોજાનારી ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની આણંદ શહેરમાં પણ ભવ્ય ઉજવણી થાય તે માટે સ્થાનિક યુવકો અને આરએસએસના કાર્યકરો દ્વારા 2 લાખથી વધુ સનાતની પરિવારોમાં ભગવાન શ્રી રામની પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. 500 વર્ષ પછી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ સ્થળે ભવ્ય રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશ અને વિશ્વના હિન્દુઓ રામમય બની ગયા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ સહિત હિન્દુ સંગઠનોના કાર્યકરો વર્ષો બાદ મંદિરમાં સ્થાન પામનાર શ્રી રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રચાર પ્રસારના કામે લાગી ગયા છે. અયોધ્યામાં નિર્માણ થયેલ શ્રી રામ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશના હિન્દુઓ જોડાય તે માટેનું અભૂતપૂર્વ આયોજન આરએસએસ દ્વારા કરવામાં આવ્યું છે. અયોધ્યામાંથી પૂજા થયેલા અક્ષત એટલે કે ચોખાને ભગવાન શ્રી રામ અને મંદિરના ફોટો સાથે શ્રી રામ મંદિરની વિગતો અને વિશેષતા દર્શાવતી પત્રિકાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આણંદ જિલ્લામાં આશરે 2 લાખથી વધુ પરિવારોમાં પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કરવામાં આવનાર છે. આણંદ શહેરમાં મઠિયાચોરા વિસ્તારમાં આરએસએસના સ્વયંસેવકો અને સ્થાનિક યુવકો દ્વારા ઢોલવાજા સાથે ઘરે ઘરે ફરીને લોકોને ભગવાન શ્રી રામની પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કર્યું હતું. ત્યારે જય શ્રી રામના જય ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સ્થાનિક યુવાનો દ્વારા દારૂખાનું ફોડી પત્રિકા અને અક્ષત ચોખાનું વિતરણ કરતા યુવાનોનું સ્વાગત કરાયું હતું.
મઠિયાચોરા ગ્રુપ દ્વારા હું આમાં ભાગ ભજવું છું. તો આજે અમે જે અયોધ્યાની જે પત્રિકાઓ છે અને જે પ્રસાદી રૂપ જે ચોખાના પડીકા અમને આપવામાં આવેલ છે, તેનું અમે અમુક એરિયામાં વિતરણ કરવાના છે. જેમ કે પંડ્યા ફળિયું છે, પછી મઠિયા ચોરાની આજુબાજુ જે એટલા ઇલાકા છે, ધારો કે કોટવાળો દરવાજો છે, ગોસાઈ ફળિયું છે, ધોરી ફળિયું છે, નાના અડદની ધર્મશાળા છે, તે બધા દરજી ફળિયું છે, એ બધા વિસ્તારમાં અમે બધી પત્રિકાઓને જે છે સૌના ઘરે ઘરે જઈને વિતરણ કરવાના છે આજે.
આ પત્રિકાઓની અંદર જે રામ મંદિર બની રહ્યું છે અને જેની 22મી પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના થવા જઈ રહી છે, એના વિશેની માહિતી આપવામાં આવી છે કે ભાઈ, રામ ભગવાનની મૂર્તિની ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ શું છે, તે ક્યાં બની છે, એની બેઝિક માહિતી છે. અને એની સાથે આ પત્રિકાઓની જોડે અમને અયોધ્યામાં પૂજા કરેલા અક્ષતના પડીકા આપવામાં આવ્યા છે. એનું અમારે દરેકના ઘરે ઘરે વિતરણ કરવાનું છે અને એ અક્ષતના પડીકા લોકો પોતાના ઘરે પૂજામાં રાખી શકે એવો લોકોનો અનુરોધ છે. અને દરેકને અમે એક વિનંતી કરીએ છીએ કે જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા છે એ દિવસે સાંજે 7 વાગે દરેક પોતાની યથાશક્તિ પ્રમાણે 5 દીવાથી માંડીને એમના માટે શક્ય હોય એટલા દીવા ઘરની બહાર પ્રગટાવી અને આણંદને અયોધ્યામય બનાવે.